તો દોસ્તો, લેટેસ્ટમાં લેટેસ્ટ અથવા તો કે ઓલ્ડ મૂવી અથવા તો કોઈ પણ મૂવી હોય, એ પણ ગુજરાતી મૂવી કે તમારે ડાઉનલોડ કરવી છે તો કેવી રીતે કરવાની? તો દોસ્તો, વિડીયોમાં છે ને કે ખાસ ધ્યાન આપજો. તો આ વિડીયોમાં હું તમને છે ને કે એ જ શીખવાડવાનું છું કે તમારે પણ કે દોસ્તો કોઈ પણ મૂવી હોય કે ગુજરાતી હોય કે લેટેસ્ટમાં લેટેસ્ટ હોય અથવા તો કે ઓલ્ડ મૂવી હોય અથવા તો કોઈ પણ મૂવી હોય કે તમારે ડાઉનલોડ કરવી છે તો તમે કરી શકો છો, ઠીક છે. પરંતુ દોસ્તો, એ મૂવીને ક્યાંથી ડાઉનલોડ કરવાની છે? તો દોસ્તો, એના માટે છે ને કે તમારે આ વિડીયોને છે ને કે પહેલેથી લઈને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોવો પડશે. તો આ વિડીયોમાં હું તમને છે ને કે સ્ટેપ બાય સ્ટેપ એ પણ આસાન તરીકેથી કે બધી પ્રોસેસ શીખવાડવાનું છું કે આ વિડીયોમાં કે કઈ રીતે છે કે તમે લેટેસ્ટમાં લેટેસ્ટ મૂવી હોય અથવા તો કોઈ પણ મૂવી હોય, એ પણ ગુજરાતી મૂવી કહું છું, ઠીક છે. આપણે હિન્દીની વાત નહીં, ઓલ ગુજરાતી મૂવી કે કોઈ પણ ગુજરાતી મૂવી હોય એને ડાઉનલોડ કેવી રીતે કરવી. તો દોસ્તો, વિડીયો છે ને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ સેમ જરૂરથી મળતા રહેશે. તો દોસ્તો, તમારે પણ કે જાણવું હોય કે એ મૂવીને ક્યાંથી ડાઉનલોડ કરવાની છે, કેવી રીતે કરવાની છે અને કઈ રીતે કરવાની છે, એ બધી પ્રોસેસ તમારે જાણવું હોય તો વિડીયો છે ને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોજો, કારણ કે હું તમને છે ને કે આગળ એ બધી પ્રોસેસ કે આગળ શીખવાડવાનું છું, ઠીક છે. તો દોસ્તો, ચાલો હું તમને છે ને કે હવે આગળ શીખવાડું છું કે કઈ રીતે છે કે તમે કોઈ પણ મૂવી હોય કે લેટેસ્ટમાં લેટેસ્ટ હોય, માની લો કે આજે છે કે રિલીઝ થઈ છે અને તમે કે બીજા દિવસે તે કે તમે કે એને ડાઉનલોડ કરી શકો છો, ઠીક છે. એ બધી પ્રોસેસ હું તમને આગળ શીખવાડું છું, ઠીક છે. તો દોસ્તો, ચાલો આપણે છે ને કે વિડીયોને ઝાઝો લાંબો નથી કરવાના, હું તમને છે કે ફટાફટ એ બધી પ્રોસેસ શીખવાડી દઉં છું, ઠીક છે, કે કઈ રીતે છે કે તમે મૂવીને કે ડાઉનલોડ કરી શકો છો, ઠીક છે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, હવે આપણે એ પ્રોસેસ શીખીએ કે કઈ રીતે છે કે તમે લેટેસ્ટમાં લેટેસ્ટ કે મૂવી તમારે ડાઉનલોડ કરવી હોય તો તમે કરી શકો છો, ઠીક છે. તમારે એ પ્રોસેસ છે ને કે કરવાની રહેશે. હું તમને જે પ્રોસેસ કહું છું એ તમારે પ્રોસેસ એની કરવાની રહેશે, ઠીક છે, તો જ તમે ડાઉનલોડ કરી શકો છો, ઠીક છે. તો સૌથી પહેલાં તમે જોશો તો આ વિડીયો તમે જોવો છો ને, આ વિડીયો એમાં છે ને કે હું તમને એ પ્રોસેસ નથી છે ને કે દેખાડી શકતો, ઠીક છે, કારણ કે એ છે કે યુટ્યુબ વાળા છે કે કોપરેટ આપીને કે આપણા વિડીયોને કે હટાવી શકે છે, ઠીક છે. પરંતુ એના માટે છે ને કે એ તમે આ વિડીયોના નીચે જુઓ તો તમને ડિસ્ક્રિપ્શનનો એક ઓપ્શન જોવા મળતો હશે, ઠીક છે. હવે તમે ડિસ્ક્રિપ્શનને જેવું ઓપન કરો છો નીચે તમને એક છે ને કે મારી ટેલિગ્રામની લિંક તમને જોવા મળશે, ઠીક છે. એ ટેલિગ્રામની લિંક તમે ઓપન કરો છો એટલે તમને છે ને કે સિમ્પલી કે મારી ટેલિગ્રામની જે પણ ચેનલ છે એ તમને જોવા મળશે. એમાં છે ને કે મેં આખો વિડીયો છે ને કે એમાં અપલોડ કરેલો છે, ઠીક છે. તમે જોઈશો તો એ તમારે સિમ્પલી કે ટેલિગ્રામની જે લિંક છે એને ઓપન કરીને મારી ટેલિગ્રામની ચેનલ છે ને એ તમારે છે ને કે ઓપન કરવાની રહેશે, ઠીક છે. એમાં મેં છે ને આખી સ્ક્રીન રેકોર્ડિંગ કરીને કે કઈ રીતે છે કે તમે કે કોઈ પણ મૂવી હોય એને તમે છે કે ડાઉનલોડ કરી શકો છો, એનો છે ને આખું સ્ક્રીન રેકોર્ડિંગ કરીને કે મેં એમાં કે વિડીયોને અપલોડ કરેલો છે, ઠીક છે. આમાં હું તમને છે ને કે દોસ્તો એ બધી પ્રોસેસ નથી કે દેખાડી શકું, ઠીક છે, કારણ કે એ ઇલીગલ છે, ઠીક છે. આપણો વિડીયો છે કે યુટ્યુબ વાળા કે હટાવી શકે છે, ઠીક છે, એટલા માટે. તો દોસ્તો, આ રીતે છે ને કે તમે જોઈ શકો છો કે તમારે સિમ્પલી કે ડિસ્ક્રિપ્શનમાં જઈને કે મેં તમને જે ટેલિગ્રામની લિંક આપી એ તમારે ઓપન કરવાની રહેશે. ઓપન કરીને તમને છે એમાંથી આખો સ્ક્રીન રેકોર્ડિંગ વાળો કે વિડીયો તમને જોવા મળી જશે. એ તમે આખો વિડીયો ફૂલ વોચ કરીને તમે આખી પ્રોસેસ સમજીને એને છે કે તમે કોઈ પણ મૂવી હોય કે લેટેસ્ટમાં લેટેસ્ટ મૂવી તમે છે કે ડાઉનલોડ કરી શકો છો, ઠીક છે. તો દોસ્તો, આ કંઈક પ્રોસેસ હતી, ઠીક છે. તમે એને છે ને કે ખાસ ફોલો કરજો, ઠીક છે. પછી તમારે કોઈ પણ મૂવી કે તમારે ડાઉનલોડ કર્યું તો તમે કરી શકો છો, ઠીક છે. તો દોસ્તો, I hope કે તમને આ વીડિયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વીડિયો તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા રહેશે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. Okay, bye bye.